જય હિન્દ દોસ્તો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ છે. અમદાવાદ શહેરમાં જે પ્લેન ક્રેશનું એક અકસ્માત થયો હતો ત્યારે પણ એક આપણે એક અન્ય જે જુહાપુરાના એક રહેવાસી છે, ત્યાં રહીસ અહેમદ ચિઠ્ઠીવાળા એમના પપ્પા છે. આજે આપણે એમની સાથે વાત કરશું કે કેટલા દિવસ થયા અને હજી એમને ડેડ બોડીનું શું હાલ છે અને શું વાત કરવામાં માંગી રહ્યા છે એ લોકો. સર, આપકા નામ?
રઈસ ચિઠ્ઠીવાલા, રઈસ અબ્દુલ રઝાક ચિઠ્ઠીવાલા. ડીએનએ માટે આપણે ગુરુવારથી આપેલી છે.
હમ.
અત્યાર સુધી હજુ રિપોર્ટને કશું આવ્યું નથી. કહે છે કે ટીમ ડૉક્ટરની નિયુક્ત કરેલી છે, એ લોકો હજુ જાણ કરશે.
કેટલા દિવસ થયા હતા એની વાતને આજે?
ડીએનએનો બોતેર કલાકનો તો રિપોર્ટ થાય છે મિનિમમ, એમાં બે દિવસ તો થઈ ગયા છે. આજનો દિવસ છે હવે બોતેર કલાક પૂરા થવામાં.
તમને જાણ કેવી રીતે મળી કે કે શું થયું છે અકસ્માતમાં?
એ તો ન્યૂઝ ચેનલથી ખબર પડી છે કે કે લંડન જતી ફ્લાઇટમાં અકસ્માત થયો છે.
હમ.
એટલે તરત જ જાણ થતાં આપણે તરત જ સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા.
સિવિલ હોસ્પિટલમાં તમે શું આશ્વાસન મળવામાં, કઈ ડેડ બોડી જોવા મળી હતી કે કઈ બતાવવા માંગી હતી કે શું કહી રહ્યા હતા એ લોકો?
કશું નહીં. કશું નહીં જવા મળ્યું અમને. સીધે રાત્રે આઠ વાગે ડીએનએનો રિપોર્ટ જ રિપોર્ટ માટે જે બ્લડ આપ્યું છે એ મોટા ભાઈનું બ્લડ સેમ્પલ આપેલું છે.
અ, તો શું અત્યારે તમે શું ક- માંગ શું માંગી રહ્યા છો કે શું છે તમને?
એમને જાણ કરશે હવે. કે જલ્દી જલ્દી રિપોર્ટ આવે ને એમને જે દફન વિધિ છે પૂર્ણ કાર્યક્રમ પૂર્ણ થાય.
અત્યારે પણ સરકાર તમને બોતેર કલાક જો ટાઈમ આપ્યો છે, ટાઈમ પૂરું થયું છે કે નથી થયું એવું શું કહેવા?
આજે આઠ વાગે ટાઈમ પૂરો થઈ જાય છે.
તમે જોયા કે આ ભાઈ કેવી રીતે આપણને બતાવે કે આઠ વાગ્યાનો આજે ટાઈમ એમનો પૂરું થવાનું છે અને બોતેર કલાક પૂરા થવાના છે. તે હાલમાં એમના પપ્પાનું નામ શું હતું એ પણ નામ આપણે પૂછવાનું ભૂલી ગયા. તમારું નામ, પપ્પાનું શું હતું એમનું?
અબ્દુલ રઝાક ચિઠ્ઠીવાલા.
જે એમના પપ્પાનું નામ અબ્દુલ રજાક ચિઠ્ઠીવાલા હતું અને એમને એમનું જે અત્યારે હાલમાં જે ડેડ બોડી નથી મળી અને કોઈ લોકો બતાવવામાં નથી માંગતા કે ભાઈ પોસ્ટમોર્ટમ થાય એના પછી જે ડીએનએ ટેસ્ટ થાય એના પછી તમને ડેડ બોડી સોંપવામાં આવશે. ને આ લોકોનું કહેવાનો મતલબ એમ એક જ છે કે જેટલી વહેલી શકે બને એટલી વહેલી શકે અમને ડેડ બોડી આપો તો કે અમારા શકાય છે. અને તે લોકોને જે જાણ આપેલી છે તે લોકો બધા એમને ફોન કરી રહ્યા છે કે ભાઈ શું હાલમાં છે. એટલા લોકો ના એ અત્યારે કોઈને જવાબ આપી શકતા કે ના કોઈને કંઈ કહી શકતા નથી, એમ કે હાલ બહુ ખરાબ છે, ગંભીર રીતે છે. તો પણ સરકાર એમ કહી રહી છે કે ભાઈ લાખ રૂપિયાને એક ટાટાવાળા એમ કહી રહ્યા છે કે એક કરોડની પૈસાની વેલ્યુ નથી પણ માણસની વેલ્યુ છે. આ માણસના વેલ્યુના હિસાબે જે એમને અંતિમ સંસ્કાર કરવામાં જે આવતું હોય એ માંગી રહ્યા છે. અત્યારે હાલમાં બીજું કંઈ નથી માંગતા કે ભાઈ અમને અત્યારે હાલમાં જે ડેડ બોડી છે એ અમને ફરજ સુપરત કરો કે અમને કાયદેસર રીતે અમે જે અમારું જે ધર્મના હિસાબે કે જે એમના ઉપર અમારે ફરજ કરવું છે એ ફરજ અમે નિભાવી અને એમનું પૂરું કરીએ.